નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતના વાતાવરણમાં પલટો, માવઠું કરા સાથે વરસાદની અંબાલાલ પટેલે કરી ઘાતક આગાહી. ખેડૂતો અને પગારદારોની લાગી લોટરી, બજેટમાં આ પાંચ મોટી જાહેરાતો બદલી નાખશે સામાન્ય માણસનું નસીબ. ગુજરાતના સરકારનો મોટો નિર્ણય, હવે આઈએએસ અધિકારીઓ પણ લેવી પડશે ફરજિયાત તાલીમ. આમ આદમી પાર્ટીના ટોચના નેતાની પાસા હેઠળ ધરપકડ થતા ખળભળાટ, અગાઉ વિસાવદર એટ્રોસિટી અને છેડતી કેસમાં ગુનો નોંધાયો હતો. પાકિસ્તાનની જીત પર ગદગદ થયા પ્રધાનમંત્રી શાહબાઝ શરીફ, પણ આકાશ ચોપરાએ આંકડા બતાવી હોશ ઠેકાણે લાવી દીધા. પનામા નહેર પર સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક ફેંસલો, ચીનને જોરદાર ફટકો, ડોનાલ્ડ ટ્રમ્પ ગદગદ થયા. ટ્રમ્પ અને જિનપિંગ પર વરસી પડ્યા સંયુક્ત રાષ્ટ્ર પ્રમુખ, દુનિયાને ચેતવણી આપતા ભારત યુરોપિયન યુનિયન સમજૂતી પર કહી મોટી વાત. ઇન્જેક્શન લગાવ્યું અને પાંચ મિનિટ પછી મોત થયું, સાધ્વી પ્રેમ બાયસાના મોત પર પિતાનો મોટો ખુલાસો. ક્રેમ ક્રેશ અને મેટલ બૂમ, બાબા વેંગાની ભવિષ્યવાણી સાચી પડી તો ખાલી થઈ જશે ખિસ્સા, અત્યારથી જ બજારમાં ફફડાટ ફેલાયો. સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક ચુકાદો, શાળાઓમાં વિદ્યાર્થીનીઓ માટે સુવિધા કરો ફરજિયાત, નહીં તો સ્કૂલની માન્યતા રદ કરવામાં આવશે. ઇતિહાસનું સૌથી મોટું ડિમોલેશન, જંગલેશ્વરના મકાનો તોડાશે, પિસ્તાલીસો પરિવારો બેઘર થવાની તૈયારીમાં. સંસદમાં બજેટ સત્ર આવતીકાલથી શરૂ થશે, નાણામંત્રી નિર્મલા સીતારમણે દેશનું નવું બજેટ રજૂ કરવા માટે સજ્જ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે વારાણસીમાં નવી હાઈટેક હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું, મેડિકલ ક્ષેત્રે ભારત આત્મનિર્ભર બનશે. સુપ્રીમ કોર્ટે પ્રાઇવેસી મામલે કેન્દ્ર સરકારને નોટિસ પાઠવી, ડિજિટલ ડેટા સુરક્ષા અંગે ચાર અઠવાડિયામાં જવાબ માંગ્યો. રાજધાની દિલ્હીમાં પ્રદૂષણનું સ્તર ઘટતા ગ્રેપ ચારના નિયંત્રણો હટાવી લેવાયા, શાળાઓ સોમવારથી રાબેતા મુજબ ખુલશે. અયોધ્યા રામ મંદિરમાં શ્રદ્ધાળુઓનો ભારે ધસારો, ટ્રસ્ટે દર્શન માટે નવી કતાર વ્યવસ્થા અને ઓનલાઈન બુકિંગ શરૂ કર્યું. વંદે ભારત એક્સપ્રેસ હવે સ્લીપર કોચ સાથે દોડશે, મુસાફરોને લાંબા અંતરની મુસાફરીમાં વધુ સુવિધા અને આરામ મળશે. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ હેઠળ ધોરણ દસની બોર્ડ પરીક્ષાઓમાં મોટા ફેરફારોની જાહેરાત, કૌશલ્ય આધારિત મૂલ્યાંકન પર. નક્સલ પ્રભાવિત વિસ્તારોમાં સુરક્ષા દળોનું મોટું સર્ચ ઓપરેશન, આધુનિક ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરી આતંકી અડ્ડાઓ નષ્ટ કરાયા. ઉત્તર ભારત શીતલહેરનો કહેર યથાવત, પહાડી વિસ્તારોમાં હિમવર્ષાને કારણે માર્ગ વ્યવહાર ખોરવાયો, જનજીવન પ્રભાવિત થયું. પાંચ રાજ્યોમાં આગામી વિધાનસભા ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસ વચ્ચે તેજ બનેલી પ્રચાર વોર, ઉમેદવારોની યાદી જાહેર. સુરત ડાયમંડ બોર્સમાં વિશ્વના મોટા વેપારીઓની બેઠક, લેબ ગ્રોન ડાયમંડના જ નિકાસ માટે નવી નીતિ ઘડવા પર સહમતિ.
કેવડિયા ખાતે પ્રવાસીઓ માટે નવી હેલિકોપ્ટર સેવા શરૂ કરવામાં આવી. નર્મદા ડેમોનો નજારો હવે આકાશમાંથી પણ માણી શકાશે. કમોસમી વરસાદની આગાહીને પગલે સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડોમાં ખેત પેદાશનો સુરક્ષિત રાખવા ખેડૂતોને તંત્ર દ્વારા સૂચના અપાઈ. વડોદરાના એરપોર્ટ પરથી આંતરરાષ્ટ્રીય કાર્ગો સેવા શરૂ કરવાની મંજૂરી મળી. ઉદ્યોગપતિઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ગુજરાત બોર્ડની માર્ચમાં યોજાનારી પરીક્ષાઓ માટે હોલ ટિકિટ ઓનલાઈન જાહેર. વિદ્યાર્થીઓ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકશે. પ્રધાનમંત્રી મોદી અને અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે ટેલિફોનિક વાતચીત. સંરક્ષણ અને IT ક્ષેત્રે સહયોગ વધારવા પર ખાસ ભાર મુકાયો. જાપાનના શક્તિશાળી ભૂકંપના આંચકા અનુભવાયા. સુનામીની ચેતવણી બાદ દરિયાકાંઠાના વિસ્તારોને તત્કાલિક ખાલી કરવાની સૂચના અપાઈ. નવા વાયરસના ફેલાવા અંગે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની ચેતવણી. તમામ દેશોને દેખરેખ અને ટેસ્ટિંગ વધારવા સૂચના અપાઈ. ટાટા મોટર્સે નવી ઇલેક્ટ્રિક કાર લોન્ચ કરી. એકવાર ચાર્જ કરવા પર છસો કિલોમીટરની રેન્જ આપવાનો કંપનીનો દાવો. રિલાયન્સ જીઓએ દેશના પચાસ નવા શહેરોમાં સિક્સ જી સેવા ટ્રાયલ શરૂ કરી. હાઈ સ્પીડ ઇન્ટરનેટ ક્ષેત્રે નવો યુગ શરૂ થશે. આવકવેરા વિભાગે રિટર્ન ફાઇલ કરવાની પ્રક્રિયા વધુ સરળ બનાવી. હવે મોબાઈલ એપ દ્વારા પણ ટેક્સ ભરી શકાશે. ફૂડ ડિલિવરી કંપની ઝોમેટોએ ગ્રામીણ વિસ્તારોમાં ડ્રોન દ્વારા ડિલિવરી કરવાનું સફળ પરીક્ષણ કર્યું. ટૂંક સમયમાં જ સેવા શરૂ થશે. એર ઇન્ડિયાના બસો નવા વિમાનો ખરીદવા માટે કરાર કર્યા. વૈશ્વિક સ્તરે નેટવર્ક મજબૂત કરવાનો કંપનીનો મોટો પ્લાન. કેન્દ્રીય કર્મચારીઓનું એલાન એ જંગ. બાર ફેબ્રુઆરીએ દેશવ્યાપી હડતાળ. આઠમા પગાર પંચ અને ઓપીએસ મુદ્દે સરકાર સામે આરપારની લડાઈ. હવે સાવધાન રહેજો, સોના ચાંદીમાં મોટો ખતરો. ભાવ વધારાનો બબલ ફાટવાની આશંકા. રોકાણકારો માટે ચેતવણી. સરકારી કર્મચારીઓને લાગશે લોટરી. પટ્ટાવાળાનો પગાર અઠ્ઠાવન હજારથી વધુ તો કેબિનેટ સેક્રેટરીનો પગાર આઠ લાખને પાર પહોંચી શકે. શાળાઓમાં ડમી શિક્ષકોની એન્ટ્રી અટકશે. ફેસ રીડિંગ સિસ્ટમ ફરજિયાત કરવા સરકારને સલાહ આપવામાં આવી. બગદાણા વિવાદમાં નવો વળાંક. પરસોત્તમ સોલંકીના ધોકા ઉપાડવાના નિવેદન બાદ આહિર સેના મેદાનમાં, સરકારને પૂછ્યા વૈધિક સવાલ. બજેટ બે હજાર છવ્વીસ પહેલા મોટી ખુશખબરી સામે આવી. ભારતનો વિદેશી હુંડિયામણ ભંડાર રેકોર્ડ સ્તરે પહોંચ્યો. મજબૂત અર્થતંત્રનો સંકેત. હવે સાવધાન રહેજો, તમારા ફોનનો જ ઉપયોગ કરીને ઠગ કરી રહ્યા છે ચોરી. સરકારે ખતરનાક એપ્સ પર મૂક્યો પ્રતિબંધ. નેશનલ હાઈવે અડતાલીસ પર કરજણ નજીક અકસ્માતોનો સિલસિલો યથાવત. બસ ટ્રકની ધડાકાભેર ટક્કર. બસ ચાલકનું ઘટના સ્થળે જ થયું કરુણ મોત. અજીત પવારના પત્ની સુનેત્રા પવાર બનશે મહારાષ્ટ્રના પહેલા મહિલા ડેપ્યુટી સીએમ. આવતીકાલે લેશે શપથ.
વીરનગરની શિવાનંદ આંખની હોસ્પિટલના અંધાપા કાંડમાં આઠ સપ્તાહમાં તપાસનો રિપોર્ટ રજૂ કરવા હાઈકોર્ટનો આદેશ. બાંગ્લાદેશમાં ચૂંટણી પહેલા ફાટી નીકળ્યો વિવાદ, કમિશને યુનુસ સરકારના નિર્ણય ઉલટાવ્યો. બોટાદ જિલ્લામાં આદર્શ શૈક્ષણિક સંકુલમાં નવનિયુક્ત વર્ગ ટુના અધિકારીઓના સન્માન તથા વિદાયનો કાર્યક્રમ યોજાયો. તમને અંગ્રેજી નથી આવડતું અને અમને ગુજરાતી, પોતે કેસ લડવાનો જીદ કરનાર વ્યક્તિએ ગુજરાત હાઈકોર્ટને આપ્યો મોટો ઝટકો. બનાસકાંઠામાં આદ્યશક્તિના ધામ અંબાજી ખાતે ત્રિદિવસીય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર છવ્વીસનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો. ક્ષત્રિય સમાજના આગેવાનોની મહેનત રંગ લાવી, પદ્માવત ફિલ્મ સમયે થયેલા કેસો પરત ખેંચાયા. શાળાઓમાં નકલી હાજરી નોંધાવનારા શિક્ષકો મુશ્કેલીમાં મુકાશે, ડમી શિક્ષકોની સમસ્યાનો આવશે અંત. ઊંઝામાં ફૂડ વિભાગનો સપાટો, શંકાસ્પદ જીરું અને વરિયાળી બનાવતી બે ફેક્ટરીઓ પર રેડ, બાવીસ પોઈન્ટ છાસઠ લાખનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો. અમદાવાદમાં આંતરરાજ્ય બાળ તસ્કરી મામલે મોટો ખુલાસો, બાળકી હોય તો એજન્ટો વધુ રૂપિયા આપતા હોવાનો ઘટસ્ફોટ થયો. ગુજરાતના સરકારનો મોટો નિર્ણય, વીસથી વધુ સરકારી સેવાઓ માટે હવે આધાર વેરિફિકેશન ફરજિયાત કરવામાં આવ્યું. રાજકોટના ઉપલેટામાં લઘુમતી અને કોંગ્રેસ સમર્થકોના નામ કમી કરવા કથિત ષડયંત્ર સામે કોંગ્રેસનો આક્રોશ ફેલાયો. પરિવારના અંધારામાં રાખવામાં આવ્યો હતો, સુનેત્રા પવારને ડેપ્યુટી સીએમ બનાવવાના નિર્ણય અંગે શરદ પવારનું નિવેદન આવ્યું સામે. અમદાવાદમાં એમ કે શાહ મેડિકલ કોલેજમાં રેગિંગનો વિવાદ, દસ પીજી ડોક્ટરોની ફરિયાદ બાદ તપાસ એજન્સી તેજ બની. શોક વચ્ચે શપથવિધિ, અજીત પવાર પછી સુનેત્રા પવાર બનશે મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ. જીત છતાં પાકિસ્તાની ફેન્સ નારાજ થયા, ઓસ્ટ્રેલિયા સામે હોમ ગ્રાઉન્ડ પર થઈ બેઇજ્જતી. અંજાર તાલુકાના તેર ગામોની ડીએમએફ યોજના હેઠળ રૂપિયા એકસો ને અઢાર લાખના વિકાસ કામોના વર્ક ઓર્ડર એનાયત કરવામાં આવ્યા. રાજકોટ જિલ્લાના ભાજપનું સંગઠન માળખું જાહેર, એકવીસ હોદ્દેદારોની વરણી, ત્રણેય મહામંત્રી રિપીટ કરવામાં આવ્યા. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક, ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.